અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બા એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
વસંતબેન.
હે?
વસંતબેન.
ગામ?
નિકાવા.
હવે તમને શું તકલીફ હતી?
મને કમર ને પગ ને બહુ દુખતા.
કેટલા સમયથી?
સાત આઠ વર્ષથી.
સાત આઠ વર્ષથી. એમાં શું શું કર્યું હતું?
ઘણી દવાઈઓ કરી પણ ક્યાંય મેળે ન આવ્યું.
હવે અહીંયા આપણે આ ત્રીજી ત્રીજી વખત છે ને એક્યુપ્રેશરનો, કેટલો ફાયદો?
હા. હા. સાઠ સિત્તેર ટકા.
વગર દવાએ.
હા.
કાલે બે વખત આવ્યા હતા અને આજે આવ્યા, ત્રણ વખત કર્યો, એટલો ફાયદો.
હા.
અને તમે અહીંયા કેવી રીતે આવ્યા?
મને મારા જેઠના દીકરા, મારા જેઠાણી આવ્યા હતા.
જેઠાણી આવ્યા હતા ને એને મોકલા, એટલે એને સારું થઈ ગયું એટલે તમને મોકલા કે તમે એક વખત જાઓ.
હા, એને મોકલ્યા. હા. હા.
હવે તમને બરાબર અહીંયા આવ્યા?
બરાબર.
રેડી ને?
રેડી.
હવે રાજી?
રાજી.
હવે પગથિયે પગથિયે ચડ્યા હતા કે નહીં ઘરે પાછા?
ચડ ઘરે ઘરે નથી ચડી.
અહીંયા ચડ્યા તો તો વાંધો નથી ને?
હા. ના ના.
બેસવા ઉઠવામાં કેટલો ફરક લાગે આમ કાયદેસર?
ના. કાયદેસર તો એમ કે આમ પચાસ ટકા બેહવા ઉઠવામાં લાગે.
પચાસ ટકા તો લાગે ને ફરક.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકા.
બીજાને શું કહેવા માગો?
બીજાને એમ કહેવાય કે આ જ કરાય, ખોટા દવાખાનામાં ભરાય નહીં.
તમને ફાયદો થયો એટલે.
હા.
અને દવાઓ બહુ પીધી છે ને?
બહુ પીધી ઘણીએ, થાકી ગયા.
દવા પીને થાકી ગયા. હવે કાલે દુખાવો થાય તો આવવાનું છે, નકર કાલે નથી આવવાનું, પરમ દિવસે.
હા. ભલે.
બરાબર?
હા.
દુખાવો થાય તો આવવાનું છે, નકર પરમ દિવસે.
હા.
જય દ્વારકાધીશ.